નારેશ્વર ખાતે આઉટ પોસ્ટ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન સાથે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. કરજણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ નારેશ્વર ખાતે આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ અને જિલ્લા પોલીસ વડા રોહન આનંદની ઉપસ્થિતિમાં નારેશ્વર આઉટ પોસ્ટ પોલીસ સ્ટેશનના નવીનીકરણ બાદનું ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા અને કરજણ ધારાસભ્યના હસ્તે આઉટ પોલીસ સ્ટેશનનું રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બાદમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોવાયેલા મોબાઈલ અને સાયબર ફ્રોડમાં છેતરાયેલા નાગરિકોને ચીજવસ્તુઓ પરત આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચૌદ જેટલા મોબાઈલ કિંમત ચાર લાખ પચાસ હજાર અને સાયબર ફ્રોડના રૂપિયા ચાર લાખ ઉપરાંત જે તે અરજદારોને પરત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી આકાશ પટેલ, કરજણ પીઆઈ એ કે ભરવાડ તેમજ આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌ લોકોને પણ અને ખાસ કરીને કરજણ ધારાસભ્ય શ્રી અક્ષયભાઈનો, જે પોલીસ લાગતા પ્રશ્નોમાં ખૂબ જ રસ લઈને આ બધા પ્રશ્નોને પોતાના પ્રશ્ન સમજીને હલ કરવા માટે પ્રયત્ન કરતા હોય છે, એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આજે કાર્યક્રમની પહેલાં જો તબક્કા હતા, જેમાં આપ જોયા કે કેટલીક બધી વસ્તુઓ જે પબ્લિકની ખોવાઈ ગઈ હતી, ગુમ થઈ ગઈ હતી, એ ગોતીને પછી પરત કરવામાં આવ્યું. તેરા તુજકો અર્પણ મેઇન હેતુ આ પ્રોગ્રામનો છે કે પબ્લિકનો પોલીસ ઉપર ભરોસો મક્કમ થાય, ભરોસો જળવાય. આપ લોકોને પણ એક અગર મેં ફિગર આપવાની વાત કરું તો લગભગ સૌથી વધારે હંડ્રેડ પ્લસ જેટલા મોબાઈલ છેલ્લા એકાદા વર્ષમાં પરત કરવામાં આવ્યું છે. અને ટેકનોલોજીનું આજની તારીખમાં એટલા ડેવલપમેન્ટ થઈ ગયા છે કે ખોવાયેલા મોબાઈલ ટ્રેસ થઈ જવાનું, પાછા મળવાની શક્યતા પણ ઘણી રહેતી હોય છે. સાથે સાથે લગભગ પચીસ લાખથી વધારે રૂપિયા જે સાયબર ફ્રોડમાં વહી ગયા હતા, છેલ્લા એક વર્ષમાં એ પરત કરવામાં આવ્યું છે. તો આપ લોકો કોઈ એ પણ એવી સમસ્યા હોય જેમાં પોલીસ આપને મદદરૂપ થઈ શકતી હોય, તો ક્યારે પણ એ નહીં માનવાનું કે પોલીસ સ્ટેશન મને ધક્કા ખવડાવશે, પોલીસ સ્ટેશન મારું કામ નહીં થાય, એ નહીં માનવાનું. અને ખાસ કરીને સરકારશ્રી મહિલા અને બાળક લગતા પ્રશ્નોમાં ખૂબ જ ગંભીર છે. એવા ક્યારેય કોઈ પ્રશ્નો થાય તો ક્યારે એ નહીં માનવાનું કે આથી મારી આબરૂમાં કોઈ પ્રોબ્લેમ થઈ જશે. મહિલાઓ અને બાળકો લાગતું કોઈ પણ પ્રશ્ન હોય તો ડેફિનેટલી આપ લોકો પોલીસને સંપર્ક કરો. મેટરની જે ગંભીરતા હશે એમને સમજીને આપની ગોપનીયતા પણ જાળવવામાં આવશે. બાકી મારા સાથી મિત્ર ખૂબ જ ઝીણવટથી, ખૂબ જ ડિટેલમાં વાત કરી. પટેલ સાહેબનો વક્તવ્ય સાંભળવાનો દર ટાઈમ બહુ આનંદનો વિષય હોય છે. લગભગ સર્વગ્રાહી એનો વક્તવ્ય હોય છે, બધી વસ્તુ સાહેબ સમાવેશ કરી લેતા હોય છે. એમનો સારાંશ કરતા બસ મેં બે ત્રણ વાક્યો કહીશ. સાહેબ, એક જો મેઇન વાત કરી કે ડ્રગ્સથી દૂર રહેવાનું, શું કામ દૂર રહેવાનું એ આપ બધા લોકો જાણો છો, બટ વસ્તુની ગંભીરતા સમજીને ફરી રિઇટરેટ કરું છું કે ડ્રગ્સથી આપ લોકો પણ દૂર રહો. કોઈ ડ્રગ્સનો રવાડે ચડી ગયા હોય તો ડ્રગ્સમાં રિસેટલમેન્ટનો, રિહેબિલિટેશનનો ઘણા બધા સ્કીમ્સ છે, સરકારની યોજનાઓ છે, એસએસજી હોસ્પિટલમાં પણ ઘણી બધી સગવડો છે, તો કોઈ એવા માણસ હોય તો એ ત્યાંથી પણ લાભ લઈ શકતા હોય છે.
ત્રીજી વાત કરું મેં ટ્રાફિકની, જો સાહેબ વાત કરી તો જસ્ટ એક આપ લોકોના માઇન્ડમાં એક ફિગર સેટ રહે. બરોડા જિલ્લાની મેં વાત કરું તો આખા વર્ષમાં મર્ડરનો બનાવો વીસથી બાવીસ હોય છે અને આખા વર્ષમાં સડક અકસ્માત, રોડ એક્સિડન્ટમાં ડેથ પામેલા લોકોની સંખ્યા બસો સત્તરથી બસો અસી હોય છે. તો અગર ફક્ત મેથમેટિક્સની વાત કરું તો લગભગ તેરથી ચૌદ ગણા લોકો વધારે મૃત્યુ પામે છે એક્સિડન્ટમાં રેધર દેન કે મર્ડર જેવા બનાવમાં. તો માર્ગ સલામતીનો ઇસ્યુ કેટલા ગંભીર છે આ સંખ્યાથી આપ લોકો કદાચ સમજી શકો છો. ઓલરેડી માર્ગ સુરક્ષા પખવાડિયા અને માસ ચાલી રહ્યા છે. સાહેબ જે વાતો કરી, હેલ્મેટ પહેરવાનું, કાળજી રાખવાનું, એ આપ લોકો રાખજો. અને છેલ્લી વાત, સરકારશ્રીનો એક ખૂબ જ લાંબા ટાઈમથી વ્યાજખોરો સામે પણ ઝુંબેશ ચાલી રહી છે. સાહેબ ઓલરેડી કહેતા હતા કે બે ટકા ત્રણ ટકા વ્યાજવાળી વાત સાહેબ ચર્ચા કરતા હતા. આપમાંથી જે પણ લોકોને કોઈ માણસ એવા ધ્યાનમાં હોય, જો કોઈ પણ જાતનો વ્યાજખોરના ચંગુલમાં ફસાઈ ગયા હોય અને કોઈ બીકના લીધે પોલીસ સામે નહીં આવી શકતા, એમને આપ સંબલ આપો અને એમને કહો પોલીસ પાસે પહોંચશે, એ પ્રોપર કાગળિયા ડોક્યુમેન્ટ સાથે ચર્ચા કરે, અમે લોકો ડેફિનેટલી એમની મદદ કરશું. હું ફરીથી એકવાર